ઓકે, નમસ્કાર. અને અમે એક કસ્ટમરને મળવા આવ્યા છે જેને આપણે એક પ્રોડક્ટ આપી હતી elements welnessની, અને એમને શું તકલીફ હતી એમના મોઢે જાણીશું. તો મિત્ર, તમારું નામ શું?
હસમુખભાઈ.
હસમુખભાઈ. કયું ગામ સાહેબ તમારું?
પંચાસર.
પંચાસર, તાલુકો?
સમી.
જિલ્લો?
પાટણ.
પાટણ. ઓકે, તમારો મોબાઈલ નંબર સાહેબ?
Nine six three eight six seven four eight five zero.
Okay, ગુજરાતીમાં બોલો એટલે લોકોને ખ્યાલ આવે.
છન્નું આડત્રીસ સડસઠ અડતાલીસ પચાસ.
ઓકે, તમારો મોબાઈલ. તમને શું તકલીફ હતી સાહેબ?
સાહેબ, મને ગેસ અને એસિડિટી.
ગેસની એસિડિટીની તકલીફ હતી. ઓકે, કેટલો સમયથી તકલીફ હતી તમને?
એ લગભગ ત્રણ વર્ષથી.
ત્રણ વર્ષથી તકલીફ હતી તમને. તો તમે ક્યાં ક્યાં દવા કરાવેલી છે?
મેં એક જ દવા રાધનપુર વજન ત્યાં કરાવી.
ઓકે, ઓઝાને અહીંયા તમે દવા કરાયેલી છે. તો અંદાજે ત્રણ વર્ષની અંદર કેટલો ખર્ચો થયો છે મિત્રો?
લાખથી દોઢ લાખ આસપાસ સાહેબ.
લાખથી દોઢ લાખ રૂપિયાનો ખર્ચો થતો. દર મહિને લેવા આવવી પડતી તમારે દવા?
દર મહિને, દર મહિને.
અને હાલમાં કમ તમે ક્યાં રહો છો?
હાલમાં ગાંધીધામ.
હાલમાં ગાંધીધામ રહે છે અને દર મહિને એમને દવા લેવા રાધનપુર ઓઝા સાહેબને અહીંયા આવવું પડતું હતું. ઓકે, તો ત્રણ વર્ષ લીધા પછી તમને શું ફરક પડ્યો હતો એ દવાથી?
કાંઈ જ નહીં સાહેબ.
ઓકે, એક લાખ રૂપિયાનો ખર્ચો કર્યો તે છતાં કોઈ ફરક પડ્યો નથી.
નહીં.
ઓકે, તો અમારી આ બેને તમને, રમીલા બેને તમને જે પ્રોડક્ટ આપી છે elements welnessની લીવગેન લિક્વિડ અને ઇમ્યુનો થ્રી પ્લસ, તો કેટલો ટાઈમ તમે લીધી આ દવા?
એને ત્રણ મહિનાનો ફરક પડે, ઘણો ફરક પડે સાહેબ.
ત્રણ મહિનાની દવા લીધી, એની અંદર એમને ઘણો બધો ફરક પડી ગયો છે. શું ફરક દેખાય છે હાલ તમને? એમ કે
ફરક તો ઘણો ઘણો.
ઘણો બધો તમને ફરક આ દવાથી પડી ગયો છે, રાઈટ કે નહીં? તો શું તમે બીજા લોકોને પણ કહેશો કે આવી કોઈ પણ જાતની તકલીફો તો elements welnessની જે પ્રોડક્ટ આવે છે એનાથી ઘણો બધો ફરક પડી જાય છે?
આ કહેશું સાહેબ, અને આયુર્વેદિક છે, સારી
ઓકે, આયુર્વેદિક છે, સારી છે, રાઈટ કે નહીં?
સારી છે.
તો ત્રણ વર્ષથી કોઈ ફરક નહોતો, એની જગ્યાએ ઘણો બધો ફરક પડ્યો છે અને તમે બીજા લોકોને પણ કહેવા માગશો કે આ દવા લેવાથી ઘણો બધો ફરક પડે છે. ઓકે ઓકે thank you. જય હિન્દ, જય my lifestyle.